પાદરામાં હવે ચરબી કરવી, આતંક મચાવવો, ધમાલ કરવી ખરેખર ભારે પડી જશે. દર્શક મિત્રો, જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું આ દ્રશ્યો છે પાદરા શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારના. પાદરા શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં કહી શકાય કે એક ધમાલિયા દ્વારા જે છે યાસીન ઉર્ફે કહેવાતો ડોન, આપને જણાવી દઉં કે ડોન એને પોતે જ પોતાના નામની આગળ પાછળ લગાવ્યું હતું, માટે યાસીન ઉર્ફે કહેવાતા ડોનના ઘરે હાલ દાદાનું બુલડોઝર ફર્યું છે તે પ્રકારના દ્રશ્યો જોઈ શકીએ છીએ. પાદરા નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર તેની જે સંપત્તિ છે તેને જે ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એ ગેરકાયદેસર બાંધકામ હાલ તોડી પાડવામાં આવી રહ્યું છે. યાસીન દ્વારા કહી શકાય કે પાદરામાં આતંક મચાવવામાં આવ્યો હતો, અનેક લોકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા હતા, અનેકો અનેક ગુનાઓ જે છે એ યાસીન ઉપર દાખલ હતા. ત્યારે આપણે સૌ જાણીએ છીએ એમ કે સો કલાકમાં ગુજરાતમાં અનેકો અનેક બુટલેગરો તેમજ અનેક અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી હતી. તેમાં જ પાદરા શહેરમાં મોખરું નામ, પ્રથમ નામ યાસીનનું હતું. ત્યારે આપણી સાથે પાદરા નગરપાલિકાના બાંધકામ વિભાગના કર્મચારી છે, અધિકારી છે. ધર્મેશભાઈ, હાલ શું વિગત છે? આ કોનું મકાન કઈ રીતે તોડવામાં આવી રહ્યું છે? શું આદેશો ગુજરાત સરકારના છે?
પાદરા નગર વિસ્તારના ગુજરાત હાઉસિંગ બોર્ડ મકાન નંબર ચારસો તેતાલીસ રોશનબેન સિરાજભાઈ વોરા, કે જેઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે એમનું મકાન હતું એના કરતાં જે ખુલ્લી સરકારી જમીન જે હતી, જે ગુજરાત હાઉસિંગ બોર્ડની માલિકીની, અને એને લઈને કેટલાક લોકોને નડતરૂપ દબાણને લઈને સોસાયટીઓ તરફથી પણ કેટલો વિરોધ હતો, સ્થાનિક રહીશો તરફથી પણ કેટલાક લોકો આ બાબતને લઈને રજૂઆતો કરેલી હતી. વખત વખત છેલ્લા લગભગ છ મહિનાથી આ દબાણ દૂર કરવા એમને આપમેળે પણ અમે લોકોએ નોટિસો ઇસ્યુ કરીને આ બાબતે અમે જાણ પણ કરેલ હતી. તેમ છતાં તેઓ તરફથી આ દબાણ દૂર ન કરતા નગરપાલિકાએ હાલ તમે અહીં ગાડી ઉપસ્થિત છે ગુજરાત હાઉસિંગ બોર્ડના અમારા જાગીર વ્યવસ્થાપક, વુડા કચેરી તરફથી એમના સર્વેયર બિપિનભાઈ, એ બધા અત્યારે હાલ ઉપસ્થિત છે. પોલીસ બંદોબસ્ત હેઠળ અમે તેઓને નોટિસ પાઠવી છે કે ઓગણત્રીસ તારીખે આ દબાણ અમે દૂર કરીશું. અને આજ આપ નિહાળી રહ્યા છો કે જે કે વધારાનું એન્ક્રોચમેન્ટ જે હાઉસિંગ બોર્ડની જમીનમાં કરેલ છે તે અમે અત્યારે દૂર કરી રહ્યા છે ગુજરાત હાઉસિંગ બોર્ડની નિગરાની હેઠળ.
ધર્મેશભાઈ, આ અસામાજિક તત્વો પણ હતો, બીજા ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઝડપાયેલો વ્યક્તિ હતો તે પણ માહિતી છે.
હા, એ બાબતને લઈને અમને નગરપાલિકાની અંદર મામલતદાર શ્રી સાહેબ તરફથી આ બાબતે અમને રિપોર્ટિંગ કરેલું છે અને એવા જે યાદી અમને આપેલી છે તેઓ તરફ તેઓને પણ સામે એક્શન લેવા માટે અમને જણાવેલ છે.
કેવા પ્રકારનું રિપોર્ટિંગ આપણે કરવામાં આવ્યું, શું જણાવવામાં આવ્યું, આ કયા પ્રકારના ગુનાઓમાં સંકળાયેલો હતો?
આપણે બિન બિન અધિકૃત જે બાંધકામ છે સરકારી જગ્યાની અંદરના દબાણ ગણાય અને એક બાજુ તો સરકારી જે ખુલ્લી જમીન હતી એની અંદર આ દબાણ કરીને અમને અડીમાનું જે અત્યારે આપ જોઈ રહ્યા છે મકાનનું બાંધકામ હાથ ધરી દીધેલ હતું.
તો ચોક્કસ દર્શક મિત્રો, આ પાદરા નગરપાલિકાના જવાબદાર અધિકારી ધર્મેશભાઈ હતા ને જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ કે પાદરા નગરપાલિકા વિસ્તારની અંદર આ યાસીન ઉર્ફે ડોન જે છે એને ખૂબ ધમાલો મચાવી હતી. પાદરા પોલીસ સ્ટેશનમાં પણ ધમાલો કરતો હતો, અનેક લોકોને હેરાન પરેશાન કરતો હતો. ત્યારે ચોક્કસથી કહી શકીએ કે સો લોકોની જે સો કલાકમાં જે યાદી બનાવવાની હતી અને જેમ બીએન ન્યૂઝ ગુજરાતે કહ્યું હતું એમ કે કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે અને માપમાં રહેશો તો જ મજા આવશે, કારણ કે હવે પોલીસ તમારી દમણગીરી, તમારી તાકાત અહીંયા આગળ કોઈ પણ પ્રકારની ચાલવાની નથી. પોલીસ ખરેખર એક્શન મોડમાં છે. ત્યારે ગુજરાત સરકારના અનેક વિભાગ દ્વારા આદેશો તેમજ ગુજરાતના પોલીસ વડાના આદેશ અનુસાર અહીંયા આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. યાસીનનું ઘર જે છે એમાં જે ગેરકાયદેસર પાર્ટ છે એ તોડી પાડવામાં આવી રહ્યો છે. સતત સવારથી આ કામગીરી અહીંયા આગળ ચાલી રહી છે. જે પ્રકારે જોઈ રહ્યા છે, આગળ બુલડોઝર ન આવી શકે તેવી પરિસ્થિતિના કારણે મશીનોથી તેની જે તેનું ઘર જે છે તોડવામાં આવી રહ્યું છે. જે પ્રકારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ વુડા કચેરીના કર્મચારીઓ હોય, અધિકારીઓ હોય કે પછી અનેક વિભાગના કર્મચારી અધિકારીઓ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. પોલીસ, પાદરા પોલીસનો પણ ચોક્કસ ચુસ્ત બંદોબસ્ત છે. અહીંયા આગળ પોલીસ પણ મોટી સંખ્યામાં અહીંયા આગળ જોવા મળી રહી છે. ત્યારે કહી શકીએ કે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા પોલીસના ડિસ્ટાફ જવાનો, જવાબદાર સહિત એએસઆઈ સહિતનો સ્ટાફ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. સાથે સાથે આગળની બાજુમાં પણ દર્શક મિત્રો ખૂબ મોટા ખૂબ મોટી સંખ્યામાં પોલીસ જવાનો અહીંયા આગળ તૈનાત કરી દેવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં પોલીસ જવાનો તૈનાત કર્યા બાદ જે છે અહીંયા આગળ હાલ કાર્યવાહી કામગીરી જે છે કરવામાં આવી રહી છે. ગુજરાતના ડીજીપી સાહેબ દ્વારા જે પ્રકારે આદેશ કરવામાં આવ્યા હતા સો કલાકમાં જે તે આરોપીઓનું લિસ્ટ તૈયાર કરવાનું, હાલ તેમાંનો જ પાદરા શહેરનો આતંક મચાવતો યાસીન ઉર્ફે કહેવાતો ડોન જે છે તેના ઘરે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેનો ગેરકાયદેસર જે પાર્ટ છે ઘરનો એ ગેરકાયદેસર દબાણ તોડવામાં આવી રહ્યું છે કે જે પોતાના મકાનની બહાર સરકારી વુડાની જમીનમાં જે ગેરકાયદેસર બનાવવામાં આવ્યું હતું. હાલ અધિકારીએ જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક વારંવાર રજૂઆતો મળી હતી ને તેને લઈને નોટિસો પણ ફટકારવામાં આવી, પરંતુ નોટિસોનો જવાબ ન આપી પોતે કાર્યવાહી ન કરી ત્યારે નગરપાલિકા દ્વારા હાલ જે છે તમામ દબાણો પોલીસને સાથે રાખીને તોડવામાં આવી રહ્યા છે. જે પ્રકારે જોઈ રહ્યા છો આ મકાન જે છે યાસીન ઉર્ફે કહેવાતા ડોનનું છે ને યાસીનના ઘરે હાલ બાબાનું બુલડોઝર ફર્યું હોય તે પ્રકારના પણ દ્રશ્યો હાલ જોઈ શકીએ છીએ, જેમાં પાદરા પોલીસનો પણ મોટી સંખ્યામાં બંદોબસ્ત આપણે અહીંયા જોઈ શકીએ છીએ. જવાબદાર એએસઆઈ કક્ષાના અધિકારીઓ પણ છે, પાદરા પોલીસનો ડિસ્ટાફ પણ છે. એન્ટ્રીમાં પણ મોટા કહી શકીએ કે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત છે. હાલ આગળ પણ આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીશું. છે એ મોટા ભાગે હાલ તોડી પાડવામાં આવી રહ્યું છે. પાદરાના યાસીનનું મકાન હાલ તોડવા પાડવામાં આવ્યું છે ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતી પાસે સૂત્રો દ્વારા એવી પણ માહિતી છે કે આગળની સમયમાં પણ પાદરાના એવા કેટલાક કહેવાતા કોમી તોફાનોમાં પણ ભાગ ભજવનાર લોકો તેમજ અસામાજિક તત્વો અથવા બુટલેગરો જે પણ છે તેઓના ઘરો, તેઓના અડ્ડા ઉપર, તેઓની દુકાનો ઉપર જેટલું પણ ગેરકાયદેસર બાંધકામ તેઓએ કર્યું છે એ પાદરાના પણ લિસ્ટેડ લોકોના ઘરે આ પ્રકારની કાર્યવાહી થવાની છે. ત્યારે ચોક્કસથી અસામાજિક તત્વો, કોમી તોફાનો કરનાર લોકો, એ તમામ લોકો તમામ લોકો જે છે માપમાં રહે, મર્યાદામાં રહે, કારણ કે આ યુપી બિહાર નથી, આ ગુજરાત છે અને ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે કેવા પ્રકારની કાયદો વ્યવસ્થા ગુજરાતમાં છે. હાલ જે આરોપી છે કે જે હાલ સેન્ટ્રલ જેલમાં છે, કે જેને પાદરામાં અનેક લોકોને પરેશાન કર્યા હતા, વારંવાર તેના ઉપર ફરિયાદો દાખલ થઈ છે, અનેક પ્રકારના ગુનાઓ નોંધાયા છે, વારંવાર નોટિસો, વારંવાર ધરપકડ, વારંવાર તેના પર કાર્યવાહી કરવા છતાં ન સુધરતા હાલ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં નગરપાલિકા દ્વારા હાલ તેનું ગેરકાયદેસર દબાણ જે છે એ તોડી પાડવામાં આવ્યું છે. દર્શક મિત્રો, જે રીતે જોઈ રહ્યા છો, હાલ પાદરા શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતો યાસીન ઉર્ફે ડોન કહેવાતો ડોન, તેના ઘરે હાલ બુલડોઝર ફરવા જેવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેનું ઘર જે છે અનેક પ્રકારના મશીનો દ્વારા તોડી નાખવામાં આવ્યું છે. અંદર જવા એવું છે ને, અંદરથી બધું કે કરી ધર્મેશભાઈ, અંદર ઘરમાં કોઈ કાર્યવાહી કરી? ઘરમાંથી કોઈ સામાન હટાવી એવું જેવું? દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, તેના ઘરમાંથી પણ સામાન જે છે હાલ કાઢી નાખવામાં આવ્યો છે પાલિકા દ્વારા, તંત્ર દ્વારા.